દીપો લાખો એક સાથે રાખો ટેક, દીપો લાખો એક સાથે રાખો ટેક, મારા અંતરના હૈયા કેરો હાર છે.
આ હું ડોશી ઓલે વસ્તુ લાયો છું. આ તો જોવું પડે. આયો તારનો ઠેલો જ બહાર, હા આગો મેલ્યો જ નહીં. ડોશી શું કરી છે?
પેલો ઠેલો તો ઉતાર કે ભાઈ.
તારા ઓલે હું વસ્તુ લાવ્યો છું ડોશી, તું જોયે તો ખુશ થઈ ગઈ કે.
પણ હું લાયો છે આલ્યો નહીં હજુ તો.
પણ એનું નામ હું ભૂલી ગયો છું.
તાર હું લઈને આવ્યો તું?
બે વસ્તુ લાવ્યો છું બે હાથે પહેરવાની, કોઈ ડોશી હાથે નહીં એવી લાવ્યો છું. ખોળિયાની ડોશી કરતી જોર.
તો બંગડીઓ જ નહીં લાયો?
બંગડીઓ તો રોજ પહેરી નહીં ફરતી.
તાર હાથે પહેરવાનો હોય.
હમણાં આલું છું, એનું નામ હું ભૂલી ગયો છું.
બંગડીઓ જશે.
બંગડીઓ નહીં, હમણાં તું આખા શાંતિ રાય.
સરપંચ વાતો કરો, આ ડોશીને બે જણા કોક વાતો કરી રહ્યો
વાતો તો કરવી જ પડી. ડોશી બે કોક આઘું પાછું તો કોણ વાત કરે?
અને મારા પેલો વસ્તુ તમારા ઠેલામાં રહી ગયું.
કેવી વસ્તુ?
ડોશી ઓલે નતો લાયો મો
ખોળા તો જુઠ્ઠું કીએ જ નહીં, તો તને તરત આલી દીધું. આપણે ઉતરે એવા હેલિકોપ્ટરમાં.
નહીં આલ્યું. જોવો તમે મોય,
સમુ એવું તો હું વસ્તુ તું તારે નોમ તો હશે વસ્તુનું
જોવો મોય. નામ તો હું ભૂલી ગયો છું પણ લાયો છું ખરા. કોક કોક પહેરવાનું વસ્તુ છે.
ને. હું પેલું ડોશી ઓલે પેલું હાથે પહેરવાનું હતું, પેલું જમણું ડાભું કોક કહેવાય.
એ તો પાટલા નહીં.
પાટલા તો પાટલા, પણ બે પાટલા પણ પહેરવાના ચિયા ચિયા હાથે ભૂલી ગયો છું.
એટલે સરપંચ એ તો જે હાથે પહેરી દેવાના, જે હોય એવું ના હોય યાર.
પણ એ રહ્યો કહેતો તો એ બજોણિયા પાઈ લીધો. એ
શું કહેતો હતો? આ ફોન આવ્યો કોકનો.
કોનો ફોન આવ્યો પાછો તારે? આ ખોળા તમારા ફોન જ ખોટા આવો નહીં તે નહીં.
આ તો ડોશીને ફોન આવ્યો હતો તો કે વસ્તુ લેવા જાય કેટલા રહ્યા?
હે એવું કહેતો તો પેલો બજોણિયો
શું કહેતો હતો?
કે આ જમણો ના ડાભો એમ કીધું મને.
તે તો જમણા હાથે ડાબા હાથે પહેરાઈ દેવાનો.
હે
આમાં ડોશીને છે તાર હવે લાકડામાં જવા તો થઈ છે.
અલ્યા ખોળા તાર હું તો હજી આલ્યા જ નહીં, પાટલા લાવ્યો છું તાર.
હાલ દે ડોશી રાળ પડતી નથી હાલ.
રાડ તો પાડતી ભાઈ એવું કહેતો તો ખબર કે જમણો ના ડાભો.
આમ પેલો બાબુને કોઈ લાયા તા કે નહીં ડોશી ઓલે?
બાબુરાએ ઓલે તો હું લીધું તું ખબર હે?
શું લીધું તું?
ઝંડો લીધો ડોશી ઓલે.
તે ઝંડો કાન ડોશી લઈને દોડશે કોઈ ઊંચો કરી?
છવ્વીસમી જાન્યુઆરી નહીં કાલ પાછી.
ઓવે
તે કે મેં ડોશીને બે ધાબા ઉપર ચડીને કે પટકાઈશું આમ ઝંડો.
પાછા પણ આપણે ભૂલી ગયા. આપણને તો લાવવાનો ઝંડો કે બનાવીએ આપણે ઘેર.
કે આપણો તો નહીં નિહાળ, હું સરપંચ નહીં ગોમનો.
તે તમારે તો તને લાવવો જ પડે તાણ.
અલ્યા મારે ના લાવવાનો હોય તો નિહાળમાં હોય.
તાણ કોણ લાવે?
મારે તો થઈને જનગણ મન નાયક જય હિન્દ ઠીસ ને પાડી દેવાનો.
પેલું નાળા જેવું આવે એ ખેંચવા નહીં આમ કરી કામ કહેવાય.
તાણ એ નાળું ના કહેવાય, એ તો એની રસ્સી કહેવાય.
આમ પેલું વસ્તુ લાવ ખેડો માં જવું છે હવે યાર.
એ મારા ડોશી એકલીનું જ છે, એ બધું ખોળા મારા કશું લેવાનું.
ઓ આમ જોજો તમે can can ખોલીને જોવો તમે.
લે જો આ વસ્તુ હું કોઈને બતાવ્યું નહીં. જો એ આ વસ્તુ મારું જ છે કે લે ચોકણ છે કે લે જોઈ લે.
પણ આના નેતારી મારું નહીં યાર.
લે પૈસા ના હે ખોળાયો તો.
પણ આઢી હું લાયો તો ડોશી તાર ઉતર્યા તારા પતંગ ઉડાડતી હતી ને તે વાજ્યું તું
હા ઈ અલે આ તો સેલો ટેપ કહેવાય.
તે રહ્યો તાર આપણે દ્વારકાથી લાવ્યો છું તે.
ઓહો હવે તો ગલ્લો હતું જ નહીં, દ્વારકાથી સેલો ટેપ લાયો.
પણ આ કેવી છે?
સરપંચ પેલો આપણે ઝંડો લાયા એનો દોરી કરવા આવ્યું નહીં.
તમે બે દાડા પછી વાત કરો. આ હું લાવ્યો છું ને તે ડોશીનો અગડી કપાઈ જાય ને ચોટા દો એટલે મટી જાય.
હાર તું ન તું કીધું ખૂબ બાબુ
હો
દોરી
કે તું તો નાળા દોથી નળિયા જો એવો છે બાબુડા.
તમે ઠેલામાં રહી જ નહીં જોજો.
અરે મારા બધું આખા ગામનું નહીં વાળીને આવ્યો કોનું તો બાબુડા કોઈથી હેડવા કર, તું આવી ગરમી નહીં કરવાની.
પણ સરપંચ ના ના પાડ દ્યો. પણ સરપંચ ડોશી ઘાઘરા નારો બંધે પણ લાવે કઈ દો કઈ યાર.
એટલે તમે બધા મારા લઈ આવ્યા હતા,
તમે કેટલા જતા તા?
લઈ જતા તે
તમે કીધું તું હેડજો બધા ગાત.
આલુ રચી ના તો ડોશીને બે ત્રણ ના તો ટૂંપો ખો.
હાલ હેડજો. ટૂંપો નિકાલ સલામી ઓન ખેંચવાનું ભાઈ, ઓમ સલામી કરવાની છે.
અલે હજી તો કાલ છે, એ તો હું આલ્યો લઈ જજે વાત નહીં હો.
પણ સરપંચ અત્યારે તૈયાર કરી આ જો ખબર ના હાલવે એટલે ના હાલવે એટલે
મારા બહાર જઉં છું, વડનગર જાઉં છું. ના તો ગામમાં લાવું કોક સારું કોક સ્કીમ બીમ
લાવજો.
હો.
ઇનામ જીતવા તે હજુ બાઇક લઈને શીખર આયા કે નહીં? કુવામ પાડતા મરી જાય કુવામ મૂકે આ તો પડશે ને તોય પડે જ શીખર. હું હું તો આવતો નતો. એ સરપંચ એવી રાખી હતી.
હા મગનલાલ, બાઈક જીતીને આવ્યો.
અલ્યા સગલા કોણો કોણો બાલ આવ્યો તો તે બાઈક તો જ્યું તે લેડો લઈ આવીએ.
તાર બાઈક જીતીને આવ્યો મો. એ પડી ઘેર. તું મગન આડો ખાય હોય છે યાર, નાઈ ગયો મેલે.
એ જવાતું હશે સરપંચ મહિના આખી અંદર કુવામ પડીએ ને તો મરી જઈએ, પલર્યા વગર બહાર આવીએ કદી.
હા, પણ તને મેં કીધું તું જવાનું, તું એકલો જતો રહેતો યાર મને મેલે.
તે મેં કીધું તું કે મારા બાઈક નથી દીધું તું હેડ, તે તું કે ના ના હું જીતીને આવું.
કુવામ તો પડે તો મરી જયો તો. અરે કુવામ તો પડીને પાછા આવીએ કે યાર.
એ નાય કદી હાપના નોરવાના મેળ આવશે?
ના મેળા પેલા પોપટા જોયા જે આ કુવામાં મળ્યા, અરે મરી ગયા અંદર પડ્યા તા યાર, પટી ગયા અંદર.
હાપ હાપના નોરવાન મેળ ના આવવાના એટલે એ જ છતાં કે કુવામાં પડીને બહાર નીકળીએ તો પલરીને જ નીકળીએ, કોરા ના નીકળીએ.
બાઈક લેવા આવ્યા હતા. ઘર તો પાછા ના આવીએ મગન, હારું વાત કરો.
એ સગા મગન પોપટલાલના ભારે હતા
બોલો પોપટલાલ તો દેખવાના નહીં.
કાલના કુવા પર હતા, હાથમાં નહીં આયા યાર.
બાર નાખવા જ નહીં હોય ને બાબુલાલ.
ના સરપંચના જોડી જઈએ.
બનાવીએ ભાઈ, સરપંચ બનાવીએ આપણને યાર.
બાઈક લેનારો લઈ ગયો છે ગમે તે
કોણ લઈ ગયું? નહીં કન બાઈક
સરપંચના ઘેર પોપટલાલ જરતા નહીં કુવામાંથી. હું તો જઈને આવ્યો, કુવામાં ઉતરીને આવ્યો.
તો યા
અલે આ કુવામાં પર તો શરદી થઈ જઈ ગયો ઠંડા પાણીની.
પણ
તે પલરીને બહાર નીકળ્યો તો ને
તાન ચો કોરા નીકળ્યા છું.
પોપટલાલ ના પહાણ જવાનું છે.
તે લે સરપંચ ના જઈને નાવાના તો ના આવે ને પોપટલાલ ના દેખાય ને તો કેસ કરી દઈએ.
ભગવાન જવાનું સરપંચના જોડી. હા
સરપંચ કુવામાં નાખીએ આપણે લેવા.
આ સરપંચ બનાવી ગયા આપણો.
ઓવા હેડો ઉતાવળા.
સરપંચ કુવામાં નાખીએ એવું વાત કરો બાબુલાલ.
બનાવી ગયો સરપંચ.
એ એ હું તો નહીં કોઈ છોકરો પડતો તો તમે આટલા બધા હંગા ટોળે ટોળો હેડ્યા છો, ગાયનો ટોળો એમ તમારો ટોળો હેડ્યો આવી છે.
સરપંચ,
કાકરા પૂછી સ્કીમ રાખી હતી પેલી કુવાવાળી,
તમે બધા ગોડા છો, બધા નંગ બેળા થયો છો ગોમમાં, બધા નંગ છો તમે.
નંગ તો તમે છો તે સ્કીમો રાખી રાખીને બેસી છો.
એટલે સ્કીમો તો રાખો પણ તમે નંગ હોય એ કુવામ પડે, કોઈ કોરોબાર આવ્યો કુવામથી કોઈ ના આવે.
સરપંચ, તે હાથના તમે બધાને ગમે ગમ સ્કીમ રાખો ને તો ગમે કોઈ રે ના, મળી જ જાય.
એ મરી ગયેલા અંદર કુવામાં રહ્યા, પોપટલાલ
પોપટલાલ છે
એટલે પણ તમે તો એક માર બાબુડા તું એ નંગ,
પોપટલાલ જ્યાં
બાઈક તો હું જીતું, હું જઈ નંગ છું સરપંચ.
બાબુડો બાઈક જીતી ગયો છે. એ રહ્યો અસલ ઊંચાર છે, દારૂડિયો છે, પણ આ ઊંચાર નીકળ્યો બાબુડો.
તો આ જુઠ્ઠું ચમ બોલા લે યાર બાબુલાલ?
તન અમારે તમે આલુના બાઈક
તમે બધા દોડી દોડી પેલા નંબરે પડ્યા હતા, બાબુડો ચેડી રહી ગયો, એ જીતી ગયો.
એવું હતું
તાન
તાર
તને આ ક્યાં હું જીતીને આવ્યો?
તમે આઈડિયા મારી છે સરપંચ.
શું કર્યું હો ભાઈ?
હા
તમે બધા પડ્યા કે ના પડ્યા કુવા?
પડ્યા તાન ઓવા
છેલ્લો પોપટ નતો પડ્યો? પોપટ પડ્યા ચેડી તો વનેવ કરી, તમને ખબર હે?
હા
કુવામ પાલક બનાવી ભૂસકો મેલ્યો, કુવામ નહીં બહાર આવ્યો, કોરો જ આવ્યો કે રહ્યો.
એ ના કર્યો કોળો તો આવા
દારૂડિયાની બુદ્ધિ કોમ કરી જઈ.
હા,
અલે એની જ કોઈ થોડું પાછું હું શીખવાડ્યું તું, હું કહું બાબુ તું કોઈક આઈડિયા મારજે.
સ્ટેડિયમમાં દીધો.
અલે કોરે કોરો બાઈક તો જા ઘર આગળ પડ્યું સાતસો પિસ્તાલીસ.
પણ સરપંચ બાઈક હું લઈ આવ્યો, પોપટલાલ જડતા ને હું તો ઉતર્યો તો પેટથી મોય.
પોપટલાલ તો હું હતું, પોપટ તો ધોળ્યો ને એવો જ કુવા પડ્યો.
હા હા પણ
પટી ગયા
ચેડી ચેડી બાબુડા નતો જોયો આપણે બેને
તાન
સરપંચ,
હેડે જતો તો કે આવજો આવજો, હું કહ્યું જા આવજો તાર
સરપંચ
બાઈક લેતા લેતા જ્યાં
લે તો.
વાત કહો, ઈવાને એક આઈડિયા કરી દીધો છે, એમાં ખબર પડી જાય. અંદર હાથમાં પગે છે ને એટલે ઉડી જાય છે.
બોલો હજી કોઈ સ્કીમ લાવ્યો છું, લેવ્યો છે ભાગ?
લેવો તો સા આદા તો
લે. આ મગા સ્કીમ નહીં લેવી યાર, મરી જવું અમનો તો.
આ વખત તો પેલો બાબુ જીતી ગયો છે તો આપણે બેન જીતવું પડશે.
ના એ તમારા કામ બે ભાઈના ઘેર ભેગા તો સોનો મોના.
આ તો રિસ્ક વાળી ટીમ, આ તો મરી ગઈ હોય યાર.
શું કરવાના?
તાર સ્કીમો બીમો લાવો તાર્યો.
શું સ્કીમ છે કયો?
એ તો હોદના ડેરી દૂધ ભરાવો જોઈ કે નહીં જતો?
જાઉં છું
તાર તું જોઈ જોઈ લેજે હું લખ્યું છે પાટે.
અમે બે અંગાતે જઈએ
હું પેલો પેલો નહીં કે આમ આમ બાવળિયા થળિયા જેવો દેખાય છે બેસ કે.
તમે
સરપંચ, ના હોય ને તો તમે સ્કીમ લાવો ને, આ તો ગાડી ની લાવો.
પણ જો હું સ્કીમો પર સ્કીમો લાયો ના વખત તો નહીં જીતો ને તો જેટલો મારો ખર્ચો થાય ને એટલો તમારો ખર્ચો પાછો આલવો પડશે ને બાબુ.
હા હા હા
તો સરપંચ મારે સ્કીમ લેવા રહું નહીં, હું તો જઉં તાર.
ઓવા
તમારો કો તમે મફત ત્યાં છો
આપણે લેવી જ નહીં સ્કીમ એવી.
તો પૈસા ભરીને કૂપન લેવી ને કેવું કેમ ના મારે લેવી નહીં.
સરપંચ,
ને પેલી ગોમમાં આવ્યું તું ને વગર પૈસાની સ્કીમ દોડી દોડીને જાય પાછું એનું કાઢ્યું.
હા, એ તો બૈરંગ ઘાઘરા લાવવા એનું કામ છે.
હા કાકરો તો લાવો ડોશીનો.
ઓવા
આ વખત તો ગાડી મૂકો ને અમે સગન મગન બે લઈ લઈએ.
ચાર લાખનું વસ્તુ લાવ્યો છું ને એના પર સ્કીમ લેવાની છે તમારે બધો ચાર લાખ રૂપિયાનું.
ચાર લાખ રૂપિયા લાયા?
બે લાખની ગાડી જશે.
હા, ચાર લાખ ના આવે બાબુ મગલા.
પણ હોમાં કેવું છે, ચાર લાખનું ઇનામ જીતવું
કેટલા છે
બેસ બેસ.
હોય ને ના હારીને જાય ને બે લાખ રૂપિયા પાછા રિટર્ન કરવા પડે, આવી વાત છે.
એટલે ગોલાપુર તમે રાખી હતી ખબર એક વખત આપણે
એ ના
એ બાબુડું લઈ ગયું તું.
પણ સરપંચ મને તો કીધું તું તાનો તો.
બધું બાબુલાને જીતી તો આવી.
ચમ બાબુ તું યાર લઈ ગયો છે પેલો નંબર.
ના તો યાર બોલાય તો મસગન મગન.
એ વખત હું જીતી ગયો તો ને પૈસા નતા આલ્યા તમે.
આ હેરે જીત્યો છે યાર.
હે, એ તો પડી ગયા તા.
તાણ
હું ચોર મારા નતો કરવો, ચોર આયા એ વખત.
હું ફરવા ગયો તો.
પચાસ હજાર રૂપિયા લેવાના એ રે સરપંચ, તે નવા તાલ દેવા મોય.
હા, પેલું નહીં ઉડતું ઉપર પેલું તઈ પંખાડું હેલિકોપ્ટર
ઓવા
વાહ વાહ,
એરી મેલ્યું છે સ્કીમમાં.
તો આપડે અમાર
પંખો મને તો આલ દેજો.
લે નકલી ના મેલી
કામ થઈ ગયું તાણ.
નથી અયોધ્યાનું કાલ કોમકાજ છે તો જીતી જાય
હોય લે.
હા,
તો લઈને જતું જ રહ.
હની સ્કીમ રાખી તો હું તો દોડતો ને દોડતો આવ્યો.
કાલ પડ્યો તો કોણ તે કોરો હતો બેનો.
કોરો તો આવ્યો તો યાર તમે હાલ્યું નહીં કોઈ બાઈક બાઈક.
આ કાલનો નેકળીને ઊંઘીને ઉઠીને આ ધબ્બો બદલીને આવ્યો, રવા દે કહું.
તમે દેખાતા જ નતા.
અલ્યા બાબુ કોરો નતો આવ્યો હું?
કોકને કાઢ્યા છે મોંથી અંદર યાર.
બાઈક કોણ લઈ તમને ખબર હે?
કોને કાઢ્યા તા ખોળા હાથું કે કોને કાઢ્યો તો કે એટલે હું પલળ્યો તો કે નહીં?
હા તે નીકળ્યો તો પણ હળદ ખરા કુવા પડતા કોરા તો અહીં આવતા હશો.
તો તો હું ખાવા જુઠ્ઠું બોલી ખોળા
જિંદગીમાં સ્કીમ ન લે એવું ઊંધું થઈ ગયું છે.
ઓ આને કરી સરપંચ ખબર છે? આ નેકળાય છે ને પછી લુગડો ધોવડાઈને હુકાઈ ગયો છે ને એટલે પહેરીને આવી ગયા.
લઈ ગયો.
એમ નહીં, કુવામાં પોણે તો બાબુ જઈ ના લઈ ગયો મોય કોરો
બાબુ
પણ તું બેસ, તું બેસ, હું વાત કરું છે જ નીકળ્યો પાછો.
નીકળ્યો. કે બધી બનાવવાની સ્કીમો લાવો છો તમે.
તમે બધા તાળામાંથી હું પેલો કોરો નીકળો, પેલો કે હું બધા પડ્યા ને એના જે બાબુને ચેવી પાછી આઈડિયા માર્યો ખબર હે?
તાણ ચેવો
બધા પડ્યા ચેડી કે જો સરપંચ બધા પલળીને જ બહાર નીકળી, પણ હું એકલો કોરો હોય. હું કોઈ તાકાત નહીં, કુવામાં પડેલો બાર કોરો આવે.
પણ બાબુ બે કોથળી પીયો ને એટલે મગજ જોર ચાલો પાછું.
એક તો પીને આવ્યો તો બે મારી નજરે નજર ઠોચી ગયો. શું કર્યું ખબર હે?
હા
કુવામાં પાલક બાજી કાઢ્યો ના ધોળી નાઈને ભૂસકો મેલે કુવા ને હોજ કોરો બહાર આવ્યો.
એટલે તમે બાઈક આલી દીધું?
આ લીધે ઉપર કુવામાંથી બહાર આવે એને બાઈક જ તું
તાન
પણ તમે એવું તો કીધું પાલક બધી માં પડ્યો.
એવું નતું. એવું હું તો કીધું તું, હું
તાણ
આઈડિયા કરી ગયો
કહું કુવામાં પડીને બહાર આવે.
એ કે ઉપર આવે તો તમે કરવું પડે.
પણ હું કીધું તું તમને કે કુવામાં પડીને કોરો બહાર આવે એને બાઈક મારે
તો તમારે તો નુકસાન
નુકસાન તો ખોળા હતું, પણ બીજી સ્કીમ મેલી પાછી.
કેવી?
વધના દૂધ ભરાવા છો ને તો બોર્ડમાં જોઈ લેજો.
હેલિકોપ્ટર.
ખોળા વધના દૂધ ભરાવા છોકરું જાય તું જોઈ.
હા પણ મારે તો બેસ્યો જ નહીં જો દૂધ ભરાવા જવું.
હે તે બરજ્યા તો શું કરવા રાખી, બરજ્યા તો શું આવે છે?
તાણ
સરપંચ અમે જઈએ તાણ અને હેલિકોપ્ટર ગોઠવાના એટલે એમાં બે જોણ કરજો, એટલે
બધા તો શેળવા રાખું છું આમ નહીં જમે.
લેવા બે એમ કે મજા નહીં આવડે આજે.
ડાયરેક્ટ લઈને અમે જતા જ રહીએ હેલિકોપ્ટર.
પણ સરપંચ ના ટાઈમ લખી જ દેજો.
તમે બધા લાલચુ છો, હું ધંધા પાણી કરો છો કરો, સ્કીમોમ ને કીમોમ તો કોઈ આગળ નહીં આવી, લૂંટાઈ જવાની વાતો છે બધી ખોળા.
કોમ થઈ જાય ને સરપંચ તો ઉપર પેલા ઉપરના રોડે જવાનું, પેલું હેલિકોપ્ટર લઈને
હારે ડો હારે ડો, આ બધો સપનો જોશો નહીં ને ભરી રહ્યો બા, એમ કહું છું.
પછી તો ભૂ હેડવું જ નહીં, ઉપર ના ઉપર જ ફરવું છે.
ડાયરેક્ટ ગલ્લા જવું હોય ને તો ઉડીને જ જવાનું.
હારો એનો સપનો જોવો હો.
ભૂઈ પગ મેલવાનું જ નહીં.
સરપંચ પણ હાલ તો હેલિકોપ્ટર મૂઠ લઈ ગયો.
એ હેલિકોપ્ટર રાખ્યું છે સ્કીમમાં ને કેવું છે?
કેવું ભાઈ પેલું છોકરો રમકો ના રાખ્યો હોય તમે
નહીં રમકડું, અસલ હેલિકોપ્ટર લાવ્યો છું ને કાલ બાર બાર વાગે આપણા ગામના ઝોપા આવી ગયો. મુહૂર્ત છે, મુહૂર્ત મુહૂર્ત એટલે પ્રેક્ટિસ લઈ આવી હોય ને તો ચાલુ કરી દેજો હેલિકોપ્ટરની.
મુહૂર્ત છે તો તો હું તો હતાથી નહીં આવી દઉં છું. હા એટલે સ્કીમ ચેવી રાખી તો ખબર પડે કે પ્રેક્ટિસ ચેવી ના લે. તમે તો ભાઈ કે કાલના પડે એમ કુવામાં પડવાનું.
જો તમે આવો ને મારા પટે પેલો કોક પોપટલાલની ચાવી આલી લઈશ બરોબર. આખા ગોમ બાઈકના ગોમમાં ઓટો મારી ભવ ઉતરે ને એના દેવાનું છે હેલિકોપ્ટર.
આ તો જેવી વાત કરી.
તો તો આપણે તો શીખવા જવું પડે અમારે તો અમદાવાદ ઠેઠ.
તો ના હોય ને તો તમે શીખ્યા હો, કાલ બાર વાગ્યામાં આવી જજો.
હું તો આ હેડો અત્યારે હાલત
પણ
બાબુ
શીખીને આવું છું.
સરપંચ જે જીતે ને પેલો પંખો નહીં ફરતો મને આલી દેજો.
ઓ બેસ ઓ બેસ, હું તને આઈડિયા કરું ને આઈડિયા આલું ને એ લઈ લે,
હા હોવા હું ગયો.
લઈ નહીં જવાનું, મનાલ દેવાનું પાછું. આ તો બધી તને જ જીતાડાવ પાસે રહી.
પણ સરપંચ ઘરમાં પેલો પંખો નહીં, પંખો આલી દેજો, હું ભરાઈ દયો.
એકલો પંખો લઈ જજે. એ તો હું હોદના તે આઈડિયા આલું, એ આઈડિયા કરે ને તો તારો જ નંબર આવવાનો છે.
હા હોવા પેલા જે ગોડા ગોડા માર હરીફાઈમાં કોઈ હું આગળ પહોંચી દઉં કુવામાં જ્યાં ભર્યા હતા. હા સરપંચ હું જવું ના હોય તો.
એટલે આ ગોમનો ડફણો છે બાબુડા તો.
હા હા અમે કોઈ જીત્યા લાલ હોય.
પણ બાબુ જો હું તને કહું, મારા ઉપર તાર ગરમી નહીં કરવાની.
હા સરપંચ તાને કરી ગરમી.
તું થોડો પીધો ને એટલે ખેંચાઈ જ વાહી પાછો મારા ઉપર.
પણ સરપંચ સીધા રે ઉપર પીએ તાના.
અરે હું તો આડું અવળું બોલું છું પણ.
પણ નહીં પેલા સગન મગન ભાઈ અમે જીતશું પણ લાલ હોશિયાનો કામ છે તો.
એટલે હોદના કેટલા વાગે આવે ટ્રેનિંગ લેવા?
તમે કે એટલા તમે કેટલા કે નવરા છો?
તારે પેલા છોકરાને હેલિકોપ્ટર જેલું પડ્યું છે કે નહીં પડ્યું?
હોવા
એ લઈને ના આવે મારા ઘેર આવ્યો હોદના.
પણ આ આવરો તમારે વતન તો ખમવાનું છે.
એટલે હું બધું શીખવાડું, એના ઘેર ચો આવી ટીટીટ ચો આવે બધું શીખવાડું છું હું.
પણ સરપંચ એ તો ડાયરેક્ટ રીમરથી હેડાયો તો.
રિમોટ તું રિમોટ તું લેતા આવજે બરોબર, તને પક્કો ડ્રાઈવર કરી દઉં.
હા પણ બરધિયાનો ડ્રાઈવર તો ટ્રેક્ટરનો નહીં, પણ ટ્રેક્ટર શીખવાડજે પહેલા ના હોય તો.
તું હોત ને આવી માથાકૂટ કરે બાબુ તને ચડેલ લાગે, તું એડવાન્સ કરાવું.
બે કોથરી મારી ના આવે ને ડ્રાઈવર.
મને ખબર પડવા માંડી કે સરપંચ આગળ થોડા આગા પાછા બોલવા માંડે એટલે ખબર પડી ગઈ તું.
જાઉં છું શંભુજી નિકાન.
હા રેડો હો.
હા.
આ જોક ગોમવાળા આ કોઈ સ્કીમ લાવી નહીં કાંઈ નહીં, પણ તમને ખબર નહીં હેલિકોપ્ટર તો કોઈ ના આલું નહીં, બાબુડા નહીં આલું નહીં. કેવો જો સર ના આવું તો મને.